જી બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. ને આપણે આવી ગયા છીએ જો કપા વીણવા. અને આજ છે રવિવાર, આજ છે રવિવાર એટલે જો બધા છોકરા આવ્યા છે. આજ તો કોઈ ઘરે છે નહીં છોકરા બધા. અમારા કામ્યા બેન ને હેમાંશી બેન આવ્યા છે કપાસ વીણવા. આજ રવિવાર છે એટલે જો આવી ગયા છે કપાસ વીણવા. જો અહીં નદી છે બાજુમાં. આજ તો બધા છોકરા આવ્યા છે, રવિવાર છે. વીણવા મળ્યા છે ને આજ બહુ ઝાકળ આવ્યો છે અને જો પાણી જ ભર્યું છે કપામાં. મણ વીણવાળાને આજ ફાયદો છે. જો કાલે તે બહુ ઝાકળ હતો અને આજે છે પાણી ભર્યું છે. જો ઝાકળ છે બહુ, આમાં નહીં દેખાય બરોબર, ઝાકળ છે. બાજુ અમારા કામ્યા બેન વીણે છે કપાસ. કામ્યા બેન શું કરો છો? કપાસ વીણે છે. રવિવારની રજા છે એટલે જો આ હેમાંશી બેન વીણે છે. જો આ બાજુ મહેક બેન છે, બધા વીણે છે. જો આખા પડા માણસો દેખાય છે. બધા આજ રવિવાર છે ને એટલે બધા આવી ગયા છે. અડધા પડામાં માણા દેખાય છે. જો ઓલી બાજુ બધે. કામિયા કેમ છે? લે લે કામિયા કેમ ખબર? વાગી ગયા છે દસ અને જો બધા ચા પીવા બી ગયા છે. મસ્ત કડક મીઠી ચા આવી છે. નાસ્તો બધા કરે છે. હાલો બધા ચા પીવા. જો ચાની કપ ભરી લીધી છે. જો બે કપ છે. એક આ બાજુ કામ્યા બેને કપ ભરી છે. કામ્યા બેન શું લઈએ ભાગમાં? શું લાવી શું લાવી કે તો ખરા. જામ તાર ભાગ તો બધું
કાંઈ નથી લાવ્યા.
વેફર. આ બાજુ મારે હેમાંશી બેન બે ગયા છે. હેમાંશી બેન બિસ્કીટ. તું શું લઈશ?
નાસ્તો અને ચણા ચોર.
આ બાજુ બધા નાસ્તો કરે છે. જો
તાર ખાવો? અલા સડી લેવું.
હાલો જો મસ્ત નાસ્તો કરી લઈ, પછી પાછું ઉપાડી ચડી સોટ કપા વીડવાનું કા. હા, પછી આ બધા છે ને હારે નથી થવા દેતા, એટલે ખાઈ લેવી ને તો મજા આવે વીણવાની. કામ્યા બેન જો કપા વીણવા મીણા છે. ઠેલી ભરાઈ ગઈ. કામ્યા તો ઠેલી ભરાઈ ગઈ? કેટલી ભરાણી? હમ કેવી મજા આવે છે ને રવિવારની રજામાં કપાસ વીણવા ને કામ્યા? કેવી મજા આવે છે કપા વીણવા? બહુ મજા આવે છે. વાહ કામ્યા વાહ. કામ્યા બેન કપાસ લાગે. એક વાગી ગયો અને આપણે આવી ગયા છીએ જમવા. અને જો કામ્યા બેન, હિમાંશી બેન બધા આવી ગયા જમવા. જો ઓલી સાઈડ બેઠા છે બધા, આ બાજુ બેઠા છે. દાળ ભાત લઈ આવ્યા છીએ, થેપલા છે, રોટલી, શાક અને અથાણું અને સાઈઝ પણ છે. જો આ બોટલમાં પડી. હિમાંશીબેન રવિવાર છે એટલે વાડીમાં રજા કા કામ્યા?
ડબ્બો દ્યો છો તમે?
થોડીક ખબર.
એટલે મેં ના પાડી તને લેવા.
કામ્યા, માં કામ્યા બેન હોઈ ગયા છે.
હલો, બપોર પછીની ચા આવી ગઈ છે એમને. કામ્યા બેન, કેવી ગળી છે? હે કામ્યા? મેં પી લીધી હો કામ્યા. ગરમ છે, લાઈટ હાર લે, ઘડીક નીચે મૂકી દે. હાલો, જો બપોર પછીની ચા આવી ગઈ છે. હાલો પછી ચા પીવા. કામ્યા બેન જો પાઘડી બાંધી દીધી છે. આ બાજુ હેમાંશી બેને પાઘડી બાંધી દીધી. બધા વીણે છે.
નાખી પાઘડી.
ના ના ના, સોળે. જો અત્યારે વાગ્યા છે સવા પાંચ થયા છે અને જો આપણે બબેસા લીધા હતા, વીણાઈ ગયા. અને જો આ બપોર પછીની બીજી ઠેલી ભરી છે અને જો આ સા આપણે બે લઈને આવ્યા હતા, વીણાઈ ગયા. અને હવે જાવી ઘરે. વહેલું જવાનું છે, ઝાઝો કપા જોખવાનો હોય એટલે આપણે વહેલું જવાનું છે. જો આપણે વીણ્યા છે ત્રણે માં દીકરીના, એક, બે ને ત્રણ. આ બધા જો મણ ઉપર વીણેલા પટકા છે. જો બધા આ બાજુ છે જો.
મારે ક્યાં જવું?
અહીંયા જો બધાનો કપાસ લખે છે.
નો વિડીયો.
એટલે પાંચ મણમાં આપણે સાત કિલા જેવું ઓછું રહ્યું. મારે કાલ તો કેટલો થયો? ત્રણ મણ ત્રણ કિલો થયો હતો. આજ થઈ ગયો પાંચ. જો કામે ઠંડી લાગે છે. અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? છ વાગી ગયા છે, છ સાડા છ. હાલો.